હાલો, હા બગી છે કે? હા મારે યાર થોડા હાથ પર ઓળખું બાદ હો કે. હા, મારે આબુ તો પડશે કે તાણે. ઓવે છોકરા બોકરા દુકાને જતા રહ્યા. હવે મારે ભાડા કે કના કહું જાવું, કના કુવો જાવું બધા વરે. ઓવે તાર ગામમાં હેડવા દે. હવે કોક સાધન બાધન કરીને બધા ભેગા કરીને જવું પડશે, બધા કહેવા તો પડશે જ કે તાણે. ઓવે સારું. હા, હવે ગામમાં જાવ. હાજો હા મોન મરી ગયો બોલો, હાજો હા મરી ગયો બોલો. અમે કાલ બપોરના હતા બોલો, શું કરવાનું? મો જતો રહ્યો, હા વનમાં મેલીને હાલ્યો ગયો. પરદેશી નહીં આ પડો એ કે પરદેશી પીત ન કોદાય કરવાની ને કે વનમાં મેલીને હાલ્યો જાય એવો આપણો અવતાર છે. કાચી કાયા કહેવાય, કાચી કાયા. કાયાનો કોઈ ભહુઓ નહીં કે કાલ હું આમ કહીને છું, કશું બને નહીં. પલ ઘણી ખબર નહીં વળી કાલની વાત કરે છે, એ બધી વાતો ના કરવાની. ભગવાન ભૂસ્યા ઉઠાડે પણ ભૂસ્યા નહીં હોતો, એ પોતે પરમાત્મા સે મળી લેવાનો. હવે પેલાને ભંડાર સાધન બાધન કરવા પડશે કે બધા કહેવું પડશે બધા ભાઈઓને, તાણે મેળ પડશે જય. અને બધા ભેગા છોકરાને મોકલું તે કુવાથી બધા બોલાય લાવે ને સાધન કરીને જાય, એમ તો કરવું જ પડશે કે તાણે. હા બધા બાર શું દોડવું મારું ઓછું દેખાતું બેખાતું છે ને, અને શું કરવાનું હવે? ગોમ નજીક આવી ગયું છે, હવે બોલાવું. અરે
પાંચ વાગન પગમાં ધ્રુજે.
શું અવાજ થાય ગામમાં? છોકરો કોણ?
મને દારૂ પીવાની ઘણી ઓમ છે રે.
અલ્યા અલ્યા અલ્યા, એ કોણ છે લા બોલજે તો?
કોણ છે? એટલે મોર્યો
મેઘુભાઈ તમે તો?
મેઘુબા.
અલ્યા હું ઓટી હે હમણાં, હું ન પાછી જો યાર હમણાં.
અરે પણ તું એ ભાતો નહીં ઉપર પડી યાર.
અલ્યા પણ હું વાંધો તને ખબર ના.
આ પણ હું તો મારી ધૂનમાં હતો, મને શું ખબર હોય?
અલ્યા પણ દાડો બધા નહીં, હું પેક માર માર કરો તમે, કોઈ વાત વાત હોભળવી બધો ના ને.
એ તો અમાર તો તારે હું જોવા, અમાર તો પીવાનું ખાવાનું ફરવાનું.
હું કહેતો તો
શું કરતા હતા?
અલ્યા અમારે એક મોત પડી ગયું છે જબરું.
આ તો વાંક પડી ગયું, મારા હું લેવા મત પડ્યું હોય તો.
અલ્યા એ મેઘુભા, મારા હાથી તમારે આવવું પડશે કે
અરે હું કરવા આવું? આખા મરી ગયો, મરી ગયો હોય તો.
એવું ના કહેવરાય. જુઓ સગનું રેમન આવી તું.
અરે શેકડું એ મરી ગયો તો એને મરલા દાડા અમારા દાડા મેકલા હોત કે હું કાલ મરી જવાનો છું, તો અમે અત્યારે તૈયાર ના થોત.
મેઘુબા એવું ના હોય. આ કારે ને એક પૂતળું છે ને, મારી વાત હોભળો તમે, બખડા મત કરો, પી પી બોલો છો.
કો કયું કો કો
જો આપણું કાંઈ કોઈ ઠેકો ને ચિયા દડા અંશો જતો ને નક્કી ના હોય તો બાપડા કહી દે તમને મરવાનું ફરવાનું વાત કરો છો.
કોઈ પણ ના જતો, મને મને ખબર છે, મારે મરવાનું મને ખબર છે. કેમ
જેટલી પોકરણ પડે ફોન આવ્યો ને મેં વાત કરી તે કોઈ કહેવા જઈને મું ભમી ગયો, મું ભમી ગયો છું મેઘુબા.
અરે ખોટો ધતંગ કરે વચ્ચે, ખોટો ધતંગ કરે, મરી જાય ના હોય કોઈ રોતું નહીં તો ધતંગ કરી.
એવું મેઘવા જુઓ તમે ઘરમાં જતા રહો તો છોકરોના બાયું પડી જાય, જેમ ધચંગ કરે એનો વહુ આવે છે.
એ તો બાર દાડા બાહુ પડે, તેરમા દાડા તો મારા ઓછા હતા એવા ને એવા થઈ જાય.
અલ્યા ફરક પડી જાય મેઘુભાઈ, યાડી તમે મનમાં સાથી નથી બોલે, પણ આ વાઘડ બિલ્લા જીવતા હોય ને તાજો એસ ઉડાડના ગામમાં હવાડ્યો કરવા મળે.
એ
લે હળો તમે આવશો કે?
તો તો લાગે કે આ રસ્તા કરવો ને એ રસ્તા તો હેડ્યો છે અને દસ છોકરાને એને બધાને કહે, અને બધા મહેલાવાળાને બધાને કહે કે હું આવું છું સાહેબ,
હા હોભળો કે પણ જલ્દી આવજો રહો.
એમ હું આવું છું.
ભાઈ તો આડો નાહી મત જાજે ભાઈ, તમારે કોઈ એવું છે હું આવીને ભોર્યો પાછો
ના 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 ના, હું આવું. અરે એવું કોઈ નહીં, મારે તો તું મરી જાય તો એવું ફરક પડે યાર, મને તો કોઈ પડે નહીં યાર.
હું. અલ્યા એ મેઘુબા, અલ્યા છોકરો નેને નેનો હું વાત કરો આવી મરવાની પરવાની યાર.
હા હા, જા જા જા.
તાણે હવે વાટ જોઈ રહ્યા બા, હગો વાળો આવી ગયો છે.
હા, એ બધા બધા આવી જાય ને એટલે કહેજે કે કુમારને ફોન કર, હું આવું.
આ આ મામુ નહીં કે વાટ જોઈને બેઠા છે બાપડા. હા હારું હારું હા હારું.
હો જા તું શાંતિ જા. આવા ને આવા મારા ઓળિયા છે કે ચોથી ભીટકોઈ છે.
હલો ઘેર તો આવી ગયા, હવે ફટ લઈને આવીને બહાર
હા, ફોનમાં જો કે પેલા શેઠાપાન છોકરા ભરતે ટેટુ શું દોરાયું હે, મજા જાય એવું. મારે દોરાવવું પડશે બા, અને કેશુબાને દોરાવવું તો પડશે હો, યુવાની બાજુમાં એવું જેવું જેવું દોરાવવું. અને આ આ મેસેજ કરું.
અલ્યા કોક અવાજ આવે છે, લે અવાજ આવે છે, કોક બોલે એવું અવાજ આવે છે, જાવું પડશે કે તને.
હા, હજુ મજા આવે ફોનમાં મેસેજ કરવાનું યા. હા
લા કોણ બોલે હેલે ભાઈ?
હા હા, શું મજા આવે જોવાની યા.
અલ્યા એ ભાઈ, એ મોટિયાળા,
આ કોણ બોલે લે?
અલ્યા હોભળી દે, હોભળતો હું તો હોભળું, તું બોલી હું હોભળું છું. અલ્યા હોભળી દે ભાઈ.
શું છે
અલ્યા એ પેલા જાવું છે મેલામ કેવું પડશે આપણે.
કના વિવાહી?
અલ્યા વિવાહ ના, અલ્યા વિવાહ જો કીએ છે લ્યા. એ છોકરા હોભળી દે લ્યા,
વાહ,
આપણે ગામમાં જવું પડશે, એટલે મોત પછી જવું પડશે આપણે.
એટલે પણ વિવાહ હોય તો તારે જમવાનું હોય દાડા કે જાઓ બધા હાથી.
અલ્યા મને એમ લાગે છે કે આ રહ્યો રહ્યો ને પેલો બેરીઓ નહીં લે, બેરીઓ લાગે છે. એ ખાવાનું કોઈ વિહોમ જવાનું કે છે, નવા યાર હમણાં કાઢે છે. લે લે ગોમો જાય હેડજી વાથી હવે હું હેડ્યો આવું.
તારીખ જી હ
અલ્યા તારીખ બાઈ કેમ તારીખ બાઈ પૂછે છે તું? ગોમમાં હેડ, ગોમમાં હે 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 ગોમમાં.
લે અડજે તાન.
હા એ હા રાગા હેડજી છોકરા તો ધબલો બબલો ના આવે પાછો. શું કીધું?
ઓ આ અધૂરી શીખર શું બોલે, મને તો કોઈ ખબર તો પડતી નહીં.
જો બે દિવસ એની જ વાતો પડી ગયો છે.
અહીં ના ત્યાંથી હમ
મારી કાપે જાય ઓ ધૂળું પૂછડું. તું પોતે બે તો ખબર જ પડતી નથી.
પાછો તો ખાડો બાડો આ મારે છે ઢૂંગ નહીં કરતો કે બે યાર વધડો, મને તો એવું લાગે પા.
અલ્યા ભાઈ પબડી ગયા.
હમ
અલ્યા છોકરો પણ અલજી બલજી ના કે? અલ્યા અલજી અલજી ના કેમને નહાઈ ગયો છે મારો ઓળ્યો.
આ તો તાળુકવા લે એમાં તેમાં તેમાં હવે સંભળાય તો હ.
ઓમાય ઓમાય વાત કું એ ભાઈ ઓમાય.
શું છે?
અલ્યા એક મોત પડે, મોતમાં જાવું છે, હું એ વાત કરું છું.
એટલે પણ વિવાહ હોય કે જમણવારના દાડા જતું રહેવાનું, ખાઈ નહીં માટી.
અલ્યા વિવો નહીં કેતો, મારો દોઢું ક્યાં અલ્યા છોકરો તો લે. મને બે એરિયા શું કહેવાનું હોય, બે દખ હોય.
મારે આવો કોકને પકડવો પડશે, દાણા હોનો કોઈક રસ્તો કાઢવો પડશે ને કા બોલે એમાં મને તો કોઈ ખબર તો પડતી નહીં.
અલ્યા ભાઈ મેઘુભાઈ હે યાર દાણ હા હા ઓળ્યા રસ્તા લઈ લેજે પાછો.
તું વો હેડો. હા
બટાકામાં ફેરો મારવા આવ્યો તો બટાકા તો જબરજસ્ત બેઠો ઈ પાછો, ખતરનાક બેઠો ઈ.
કોઈક બોલે છે એમ, કોઈક અવાજ તાળો મોજ બોલાય એવું હમણાં ભણકાર આવ્યો છે. હા એક બોબડું તું યાર બે રહ્યું હતું તે મારું કે ખાવા જ આવું છે, આમ કરવું.
પેલા ફુવારા પેલા ઓમ કર.
કોઈ સમજણો માણસ બોલે છે. એટલે ભાઈ એ ભાઈ
હું છે હું છે
અલ્યા અશોકભાઈ છો?
ઓ ઓ
હા અવાજ પર મને ખબર પડી હો ભાઈ. હવે હું શું હું કહેતો ખબર છે?
શું કહેતા હતા?
ત્યાં જબરજસ્ત એક મોત પડી ગયું છે.
તે જી આવો મોતમાં.
અલ્યા છોકરું હોત તો મને કીધું હોત તો હું મહેલામાં કેવરાઈ દીધી. આપણે એ ભંડાર જવું પડશે કે?
તે છોકરો નહીં તો વાર દે તો કહો કે તે બધા કહેતા હોય ને જાતા હો.
અલ્યા અલ્યા દુકાનમાં નહાઈ ગયો છે. મને જો ફોન આવડે ફોન કઈ રિંગ બાણી બોલાવું બોલો. અરે ઊંધું જો બોલો હો અશોકભાઈ તમે વળી
તે જી આવો રસ્તો પડે હડો.
એમ નહીં કરવાનો આપણે.
હા
બધા ફોન કરીને મહેલામાં કહેવું પડશે કે બધા બે થઈને જી આઈએ રા કીધું થઈને આઈએ રા પછી
તે મારે તો નરવાય નહીં ને મારા ફુવારા ચાલુ બટાકો માલ. જો જી આવો રાહડો.
જરા મેઘુબાણી એમ પાડ્યા નતા પાડ્યા?
હું કરવા ઈવન ચીડી ચીડી ફરું, મારા મારો કામ હોય એ કરે જ જઉં હું તો.
કોઈ નજીકમાં કોઈ છોકરો બોકરો નથી?
કોઈ નહીં હોય તો હેડો આયા આ રસ્તે રસ્તે હેડવાન કરો.
અલ્યા મારો ઓળખ્યો આ કે રસ્તે રસ્તે હેડ્યા જો ઓમ કરે તો હવે રસ્તે રસ્તે જવું પડશે કે તાણે તમે નહીં આવો કે?
હું તો ચોહી આવું, મારા ફુવારા ચાલુ હે ને.
અલ્યા હું આવે કલાક પાછા આવીએ એટલી વાત થા
તો બટાકોમાં કોઈ પાણી બોણી વધારે પડી જાય તો લોચો થાય.
પડી જા હે એવું હોય ને
તાણ તાણ
બધા પોણી પડી જાય.
ના પડી જાય લોધર એઠું પડે ભોય હુઈ જાય.
તો કહો મંડી.
તાણ
એટલે ભાઈ તું નવા નવા ખેતી કરી ભાઈ, તને અનુભવ છે. આમાં તો પેલા શું કરતા
અલ્યા નવા નવી નહીં, અમે તો કરીએ જ છે આ ખેતી.
વર્ષોથી કરે છે તો તો અનુભવ વાળા છે, બેહી રહ્યા છે કે બેહી રહ્યો છો.
તાણ તાણા એમને ગયડા થયા છે, આ નવી નવી કરી છે.
હા બરોબર, જાણકાર માણસ છે હો, અનુભવ વાળો માણસ છે.
જો જીઆવો તો તાર.
અરે માણસ સાચી વાત કરી, દિલની વાત કરી કે કનરેલા જાતે હાલવાનું, કોઈ વસ્તુ બગડવી નહીં જોઈએ, એને સાચી વાત કરી છે. બધા ગપ્પુ નહીં મારતો, અનુભવ વાળો માણસ છે, અનુભવ વાળો.
હા, હવે એક વાગ્યો, હવે પોણી વળશે. ફુવારા ચાલુ કરીને પછી જવું એક આખી ખાવા. હવે ફુવારા ચાલુ કરી દઈએ એક વાગે.
હા છોકરું બોલે છે લ્યા.
હવે ડોહા તો હેડ્યા.
અલ્યા છોકરા કોઈ મગન બેસતું નહીં, આમ ઓળખામાં થોડું થોડું આવે છે અવાજ પ્રમાણે.
હા, મને ના ઓળખ્યો?
ના રાજી ઓળખો ને ઘણા ના થઈ ગયા કે યાર.
હા, અળવા ઓટો તો હેડ્યા.
અલ્યા એક જબરું કોમ પડી ગયું છોકરા કે આ તારા કના વાત કરું હું.
હા, હું સચિન બોલું.
અલા અલ્યા હો સચિન ઘણા ભેગા એટલે મારું એમ બીજું થઈ ગયું, મારું તો મકાન બેસતું નહીં લ્યા ભાઈ.
ટેન્શન હોય એવું લાગે.
લ્યા મોત પડી ગયું છે યાર જબરું.
હું વળી?
અલ્યા એક હગામ હગો મોત મરી ગયો હશે. કોના કે જલ્દી ભંડારવાના છે, જલ્દી તમે આવો, મારી વાટ જોઈને બેઠા એ.
હમ હા
પેલા મેઘુભાઈને કીધું છે કે પીને તો લપાડા ખાશે છે.
હા હા
એટલે છોકર્યા ને એ તો ભાઈ બટાટો હો કટાનું વાવેતર કરી દે કે એ તો ભાઈ હું તો ફુવા ચાલુ કે તમે તાર જી આવો એમ બોલે છે.
હા.
તમે તમારીથી મનાઈને બોલાવો તો ખરા, જઈ પછી જી આવીએ કોણો.
ના ના, આવા મોતમાં તો આવવું પડે. હું ફોન કરું, જેમ ના આવી.
હા એ તમારીથી સમજાવી દેજો હો. અને પછી ગાડીનું કરજો બરોબર. શું કીધું હો કે મારા કના બેઠા છે.
હા હા. હલો અશોકભાઈ, એટલે પેલા ડોહાનાથી જવાનું, હેડો આવો કે મોતમાં. પેલા મેઘાબાને દીપાને નિવાન બધા લઈને આવજો. ઓય રાજગીરા વાળા ખેતરમાં મારા. હા, આવો હેડો.
એટલે પેલા સચિનભાઈ ફોન કર્યો હતો કે જવાનું જવાનું, પેલા કોક મરી ગયું હતી. હેડો મેઘુબા,
હા લે
હેડો કે હેડો, તો ચડાયેલું ને ચડાયેલું જ રાખો છો કે.
આપણે તો ત્રણ જીએમ આવ્યો છે.
આઈ ગયા.
આયા અરે હવારનું કઈ આ ઓધળું તો દાડા ઉગે માગવા ભાઈ.
લઈ લઈને આવો હલ્યા.
એટલે તું ફોન કરે એટલા આયો, મારે તો ફુવારા ચાલુ હતા મોય દવા
હા બાડો.
હવે હવે આ કોક અમારે એવું કોઈ મોત મત હોય ને
છંટા દીધી.
હા,
તો કોઈ નેકરતો નહીં ને ઓધળો આવા બધા કુએ કુએ હિસકાય છે.
એ હેડો એટલે પેલો જમણવાળો વિવાહમાં હવે છે, વરઘોડું ચાલુ થઈ ગયું છે. ઊંધું ઊંધું. હા
એટલે છોકરે
અરે
જમણવાળા ન લે, મોત પડી છે મોત.
ના લે, હા હા, હું તો તને કહીને હું કરું હું.
એટલે મારો પછી મેં તો આજે ગોઠવણી કરવા યાર.
ના ના, જાવું પડે, હેડો. તમારે આવા આવશે,
એટલે મો છોકરો
આવશે આવશે.
આવા આવશે.
આવે, છોકરો દુકાન આવી જાય કે એ કોઈના ઓહા નહીં ગયો કે એ કે હવે કહેજો કે ડૂહો બધા આપશી કેમેરા એમ કહેજો, તો તમારી કહી દો
હા હા, આઈ જો હવે કે
આ તો લે જવું હોય તો હેડો હેડો.
લે હેડો જાજો પાહા.
ગાડી બોલાય કે હે આ જોઈ લે ભાઈ, મને કહેવા દો, હું જોઈ.
જાજો હવે હાથી બધો ના. હેડો
અરે પણ ભલા ઓધરા હમાચાર પાકા લીધા છે કે પછી એમના મીકા જઈને જઈને પેલું ના કરે,
ચાલો
એટલે અમારો ફોન આવ્યો કે છોડીનો, તે કહેતી હતી કે ફલાણા બા મરી જાય છે, તમારે તમે બોલાવાનું કહેતા હતા, આવવું જ પડશે.
હા
એ મુક છોડી મૂકો કઈ અને આવું છું બધા લઈ બધા ભાઈઓને એમ એમ કીધું છે.
ના તો
તે બે તો ફોન આવી ગયા કે કેટલા આયા, કીધું આયા આ નીકળ્યા, હું માહલો કાઢું તો હું કરું બોલો હળો.
નકર બધે ઈકન જવાનું
લે એ
લે હેડો લે હેડો
કોઈ નહીં નીકળે.
એ સચિન
હેલો હે
હેડજો, કોઈ હેલો નહીં કરો હેડો.
ખબર તો ખરો,
હેડજો,
હા
આ કોઈને વળી કોઈ કર્યું નહીં કે વાંધો.
ના ના ના
કોઈ રોતા નહીં મારે કોઈ નહીં લે.
અલ્યા કોઈ લોચા મારે વળી ફોન કરી દીધો હોય કે લાવજો મજાક કરું તો.
અરે આ તો અત્યારે જેવું રે, છોકરા બાકરા બેઠા હોય ને બેઠા બેઠા નંબર હોય તો ફોન કરે, એ લાગે પેલા વધરાને ફોન કરું અને આવું કહું. હવે આ બુદ્ધિ વગર પકડી લીધું હોય તો
ના ના એવું ના કરે ડોહો.
એટલે ભાઈ કહી દે કે ભાઈ કે આટલી અવાજ થાય હું મસ્કરી નહીં કરતો કોઈની, તે કહી દે સચિનભાઈ તે તાર
ના મસ્કરી ના કરી, હગાલો ફોન.
તો હેલો, એ તો અમારી જાય ખબર પડી જાય.
લે હેડો ના બધા શું વાતો કરે છો?
ચો જવાનું છે ભાઈ?
લે હેડો ઓ હેડો આ હેડો.
હોય હા
આ છોકરા લઈને યાદ આવે છે.
હા તો ભણતા સીનન કી શું વાત વળી
આ તો વાપરતા તો છે ને એમના આમ બબલા ભાઈ.
ચલો. હા મેઘુબા
મારે એક તો હેડવાની તકલીફ, મારે યાર
હેડ્યો બધા. હા હવે બસ તૈયારી કરી છે પરી ના બેહો આપણે વાય કરો તૈયારી કરી છે પરી.
આ એ કરે.
આ રી કરે છે ભાઈ.
આ આ આ આ આવો
વાહ વાહ,
શું બોલાય
કેમ લે કોઈ બેઠા નહીં લે?
એટલે પેલો વર કેટલો જો વર
તે મુ મુ તો લોકાના લાડવા ખાવા બોલાયા હતા.
અરે તને આ કે વાળો ભંડારવા જવું હોય કે
ભંડારા જાની કહેતા હતા તો.
આ ઓ ઓલે ઓથો અમરોનું હથે
એટલે જોજે, હું કહેતો હતો કે હું કહેતો હતો લે,
એટલે હું કહે ભાઈ અશોકભાઈ,
હા
ચાલે આવું કર્યું ડોહા.
હું કીધું ભાઈ?
ઓ
આ તો લોકોને લાડવા ખાવાનું કીધું છે કે
અલ્યા તું નથી કહેતા કે ફણા મરી જાય છે, લકડા જલ્દી આવે. તમે બધા કેવરાય, બધા ભાઈઓને કેવરાયું છે.
ઈ ઈમ ના નતો કીધું,
તાણે શું કીધું તું?
ઈમ કીધું તો કે લોકાના લાડવા ખાવા બધા લાઈન આવજે.
એટલે લોકો મારે મારો છે ઇજ્જત
લોચા પાડે એટલે સચિન
અલ્યા ભાઈ,
ઇજ્જત નું
હું જીવ અશોકભાઈ
અલ્યા ભાઈ હોભળો. અલ્યા ભાઈ હા હા જુઓ આવવાનો તું છોકરો કે તે લોસો મારી મેં મારા પર નોશી વધારા પર જીબી ની કહેતી હતી કે મોત પછી લકડા બંડાવા જલ્દી આવો, ભલા ભાઈ મરી જાય.
એ
એક બે કહેવાય ને કે હું કા મસ્કરી કરું તમારે આટલા માણસોની યાર.
એટલે પણ તમે વધડા તો છો પણ બેરાય છો કહું હવે કે હોભળવું પડે કે તમારે?
અલ્યા મારું ઉડ્યા છોકરું આ તોતડું બોલી ગયું, હું કરી
ખબર ના પડી હોય તો ફિર આપણે ફોન કરીને સમાચાર લેવા પડે.
ભાડા વગર જો ફોન દબાવું મુ
અરે ભાઈ ઘેર બધો તારો મરી ગયો તો કોઈ નતો છોકરો બોકરો
જો સચિન
એ તો મારા ફેક્ટરી ધંધા ના થઈ ગયા છે.
તારે ક્યાં ફેક્ટરીઓ શું લે બને
અલ્યા લોકોની હેડી કોણ જોય છે મજૂરી.
રોધ્યો કે લે? હા રોધ એ રોધ્યો તો ખાઈને નીકળી જાય તાણે.
નોકરી જોઈ.
લા લાડવા ચોખ્ખા ઘીના બનાયા.
શું કહે ભાઈ છોકરો?
અરે ઘેર લાડવા બનાવેલા જ કે હવે જમીન જાવ કે
આવું ને આવું હોભળ્યું એટલે તાન ફોનમાં
તારે બે જો સચિન બી તાણામાં ઉસકાઈ લો બે દાડાના ભેગા, એ રાતે ખાવું ના પડે.
ઓ કોનમાં કહેજો.
લાડવા ખાવા નહીં લાડવા.
એ તો હું કઈ નહીં કહેતો હતો.
મારે હાચો છે બેરીઓ, મારે હાચું કહેતો તો રે.
આ કહેતો તો બાર કે
બે આ શું કહેતો હતો?
હા, બેરીઓ હાચું કે મારો વળ્યો, પણ હું કીધું બેરું છે કેમ કરે છે?
હું કઈ નતો કહેતો.
આ જોજે.
આ આ અધૂરું રહ્યું ને એ જૂઠું કે હે, આ આ આ અવરું સંભળાવે હ.
આ તો કે મારા રકમ મળી જાય કે ભંડારમાં જાવું છે કે મેઘુભાઈ હેડો હવારે વહેલો આવ્યો.
ઓના મગજ અધુ હ.
એ એ અશોકભાઈ, એ અશોકભાઈ, હવે એક કામ કરજો, તમારી પેલી કાઢ ખાધેલી સરી ખરી ને, એ આલો હું હુર્યો ને બુઝોડી નાખું, બધી જીભ વાળા સીધી થઈ જાય નહીં.
હું તો ના પાડી, મારે તો ફુવારા ચાલુ હતા તે. હમ હમ
તારે હું લોચો મારે મારા માથા પડે તે અવસ્થા એ પેલા આદમી મારો હું છે આટલા માણસો વચ્ચે યાર.
અરે એ તો તો અરે
એ સત ક ક ક ને દી ક ક પંગ કહી
ભાઈ
અરે ક ક ક ક ક કલા જો ખબર પડે.
એ બે ફાયદો કઈને કોઈ સીધું પોછરું બોલવા માંડે.
એ આગળ કેટવો છે ને
ના.
હા,
એ થોડો લઈ લેજો.
તે બાજુમાં રહી ગયો હો, હું તોય તો હોય પાછો, અને તે તમારા બુઝોડી નો મારું પડે ચાલશે
ના ના
ચોકણ દેખાય તો તોણી લે હો તમે.
હવે.
આ ઓધા કોઈ
હા યાર
તાણે
આવતું નહીં.
વાત
દેખાતું તો છે ને, વાતો કરો ખાલી.
અલા મે મેઘબા તોય લે એમ કહું છું હું તો ભાઈ.
એટલે ઘણાને વાતો કરી કુ આ બધા.
એટલે મેઘુભાઈને જો તોડવાનું ગેલે હેડો લે એ હેડો આના વાદે ખરાબ થવાનું મારે તો યાર કોમ રહે છે.
લાડવા ખાવાઈને જા.
લે લે નહીં ખાવું ખાવું નહીં.
અરે હું પેલા
હેડો.
એટલે લોકો ભંડારમાં આયા ખાવા બે હાથ જોઈએ હોય કોકા મશ્કરી કરે
આ.
આ આ પા પા પાછા આવો કે
યાર. નહીં નહીં ખાવું, ખા ખા એકલો ખા.
લે લે દે દે પાછો આવો થાય.
એટલે હો યાર હવે મશ્કરીઓ કરવાની યાર લોકોને.